नमस्कार, मैं करिश्मा मानी आप सभी दर्शकों का INCREDIBLE NEWS में हार्दिक स्वागत करती हूँ।
મયુર શામજીભાઈ ખાંડેકા ગાંધીધામ બારમાં પ્રમુખ તરીકે ઉમેદવારી નોંધાવેલી હતી. એની અંદર મને બારના સિનિયર તથા જુનિયર વકીલોના જંગી બહુમતીથી ચૂંટી અને લઈ આવેલા છે, તે બદલ હું બારના તમામ સિનિયર તથા જુનિયર વકીલશ્રીઓનો અને મિત્રોનો આભાર માનું છું. અને ગાંધીધામ બારની જે હિત હશે તેની અંદર કાર્ય કરવા માટે થઈ અને હું હંમેશા તત્પર રહીશ. અને ગાંધીધામ બારના પ્રથમ આવતા સમયે જ હું સિનિયર એડવોકેટ્સની એક પેનલ બનાવી તેની માહિતી છે તે સત્તા સોંપણી સમયે અમે જાહેર કરીશું. અને જે સિનિયર એડવોકેટ છે એની સહકાર લઈ અને એની સલાહથી અમે કન્ઝ્યુમર કોર્ટ તથા નેગોશિયેબલ કોર્ટ અને ગાંધીધામ કોર્ટની અંદર જે નવી કોર્ટો લેવાની છે તે બાબતમાં જે પત્ર વ્યવહાર અને જે કાર્યવાહી કરવાની છે તે તમામ કાર્યવાહી હું આવીશ એટલે એને ચાલુ કરી આપીશ. અને ગાંધીધામ કોર્ટની અંદર જે વકીલોને ટિકિટો અને ઝેરોક્સ મશીન માટેની જે પણ તકલીફો છે એ તાત્કાલિક દૂર કરીશ. અને જે ગાંધીધામ કોર્ટનો કાર્યક્ષેત્ર છે એ વધારવા માટેના જે પ્રયાસો મારાથી થતા હશે તે તેમાં મેઘપર બોરીચી અને કુંભારડીના જે રજિસ્ટ્રાર ઓફિસના તથા બીજા જે પણ એની હદ છે એની અંદર તેનો તમામનો સમાવેશ ગાંધીધામ કોર્ટ તથા સબ રજિસ્ટ્રારમાં થાય અને પોલીસ સ્ટેશનનો પણ તમામ છે એ ગાંધીધામ તાલુકા મહાનગરપાલિકાની અંદર હોય ને કોર્ટની અંદર સમાવેશ થાય તેના માટેના હું કાર્યો કરીશ.
સ્ટેમ્પ ફી બાબતે એક બહુ મોટી તકલીફ જોવા મળી રહી છે, એ બાબતે તમે શું કહેવા કરશો?
અમે ગાંધીધામ કોર્ટની અંદર જ વકીલશ્રીઓને ટિકિટો ક્યાંય લેવા ન જવી પડે અને નોટરીની ટિકિટો પણ મળી રહે, તેમજ જે કોર્ટ ફીના સ્ટેમ્પો છે તે પણ મળી રહે એવી હું પૂરેપૂરો પ્રયત્ન કરીશ કે કોઈ પણ વકીલ મિત્રને કોઈ પણ પ્રકારના એક્સ્ટ્રા ચાર્જ દીધા વિના એમને મળી રહે તે માટેની વ્યવસ્થા હું કરીશ.